રોજની જેમ આજે પણ ચણ નાખી બધા પક્ષી આવી ગયા છે ચણવા માટે. તો આવો મારો આ વિડીયો જોઈ અને બધા આવું કામ કરજો, એટલી મારી નમ્ર વિનંતી. આપણે ખાવા જોઈએ એમ આ પક્ષી બધાને પણ ખાવા જોતું જ હોય. અને માણસ કરતાં તો જો આ વફાદાર પ્રાણી કેટલું સમજુ છે. હાલે આયા, ઓય આયા, હાલે હાલે, હાલ હાલ, આય આવી જા. જો કેટલું સમજદાર છે આ. એટલું તો માણસને બરકું હોય તોય ન આવે. હાલે હાલે, આયા. જો એને ટાઈમ થઈ ગયો, એને ભૂખ લાગી.